સ્ટોક ચલન દર એટલે કે સ્ટોક ઉથલા માટેનો બીજો એક દાખલો છે, જોઈએ. આટલી વિગતો આપણને આપેલી છે: શરૂઆતનો સ્ટોક, વેચાણ, ખરીદીના ખર્ચા, આખર સ્ટોક, ખરીદીની મજૂરી. આપણે પહેલાં લખીએ સ્ટોક ચલન દરનું સૂત્ર, એટલે કે સ્ટોક ઉથલો અથવા ચલન દર જે લખવું હોય તે. ઉપર લખવાનું વેચેલ માલની પડતર અને છેદમાં લખવાનું સરેરાશ સ્ટોક. જ્યારે પણ ઉથલો આવે ત્યારે જે શોધવાનો હોય તે નીચે આવે એટલું યાદ રાખવાનું. કાર્યશીલ મૂડીનો ઉથલો તો કાર્યશીલ મૂડી નીચે લખવાનું, જે શોધવાનું હોય તેને શું લખવાનું? નીચે, જ્યારે ઉથલો આવે ત્યારે. ચલો, સરેરાશ સ્ટોક. સરેરાશ સ્ટોક એટલે બે સ્ટોક ભેગા કરવાના, એક શરૂઆતનો સ્ટોક, એક આખરનો સ્ટોક. તો આપણે સૂત્ર લખવાનું, સરેરાશ સ્ટોક બરાબર શરૂનો સ્ટોક વત્તા આખરનો સ્ટોક ભાગ્યા બે. શરૂનો છે 2 લાખ અને આખરનો છે 1,50,000 ભાગ્યા બે, એટલે થાય 3,50,000 ભાગ્યા બે. 3,50,000 ભાગ્યા બે કરીએ એટલે 1,75,000 આવે. આ 1,75,000 શું કહેવાય? તો સરેરાશ સ્ટોક કહેવાય. કેટલા આવ્યો? 1,75,000. અહીંયા પછી જવાબ આવી જશે. હવે આપણને જોઈએ શું? તો વેચેલ માલની પડતર. તો વેચેલ માલની પડતરનું સૂત્ર પણ યાદ રાખવું હોય તો રાખવાનું: શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક. શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક. અને ન સમજણ પડે તો વેપાર ખાતું બનાવવાનું, એટલે કાચો નફો આવે, અને કાચો નફો આવે એટલે વેચાણમાંથી કાચો નફો માઇનસ કરે તો વેચેલ માલની પડતર મળી જાય. પણ એ તો છે ઇઝી એકદમ. શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક. એટલે આ શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી, એટલે આપણે જોઈએ શરૂઆતનો સ્ટોક કેટલો? આ લેવાનું. ખરીદી કેટલી લેવી? આ પણ લેવાની. ખરીદીના ખર્ચા પણ લેવાના અને પછી એમાંથી આખરનો સ્ટોક બાદ કરવાનો અને ખરીદીના ખર્ચામાં મજૂરી લઈ લેવાનું. જો કેટલા આવશે તે. શરૂઆતનો સ્ટોક કેટલા? 2 લાખ. આ શરૂઆતનો સ્ટોક. પછી ખરીદી વત્તા ખરીદી કીધું ને, ખરીદી કેટલી છે? 22 લાખ. વત્તા ખરીદીના ખર્ચા કેટલા? તો 1 લાખ. ખરીદીના ખર્ચા 1 લાખ વત્તા મજૂરી લઈ લે, કેટલી? તો મજૂરી છે 2,50,000.
આ બધાનો સરવાળો, પછી એમાંથી આખરનો સ્ટોક બાદ કરવાનો, એટલે 2 લાખ વત્તા 22 લાખ વત્તા 1 લાખ વત્તા 250, એટલે 27,50,000 આવે. એમાંથી બાદ આખરનો સ્ટોક. આખરનો સ્ટોક કેટલો આપેલો છે? તો આખરનો સ્ટોક છે 1,50,000, એટલે 26 લાખ આવે. આ વેચેલ માલની પડતર. વેચેલ માલની પડતર કેટલી આવે? 26 લાખ આવે. એટલે એ લખવાનું વેચેલ માલની પડતર 26 લાખ. શરૂઆતનો સ્ટોક વત્તા ખરીદી વત્તા ખરીદીના ખર્ચા માઇનસ આખરનો સ્ટોક, અને મજૂરી એ ખરીદીને લગતો ખર્ચો જ કહેવાય. ચાલો, 26 લાખ ભાગ્યા 1,75,000 કરી દેવાના, એટલે 14.86. અને ઉથલો આવે એટલે શું લખવાનું? વખત. ઉથલો આવે એટલે વાર અથવા વખત લખવાનું.